ગુડ મોર્નિંગ બધાને. આજે આ બધા એનસીઈમાં એમઆઈસી થ્રી કોર્સની એક્ઝામ આપી, તો કેવી રહી એક્ઝામ, વિદ્યાર્થી મિત્રો, આપ બધાની? સારી રહી. ઓકે, આપ જે અહીંયા અઢી મહિનાનો કોર્સ કર્યો, અઢી કે ત્રણ મહિનાનો, તો આપને અહીંયા એનસીઈનું એજ્યુકેશન અને અહીંયાનું મેનેજમેન્ટ તમને કેવું લાગ્યું, એના વિશે આપને મંતવ્ય આપવાનું છે. તો વન બાય વન બધા આપણે મંતવ્ય આપીશું. તો કેવું રહ્યું ટીચિંગ અહીંયાનું, કેવું રહ્યું આપનું અને કેવું મંતવ્ય?
અહીંયાનું ટીચિંગ બહુ સારું રહ્યું. અહીંયા જે સર્ટિફિકેટ આપવામાં આવે છે તે ગવર્મેન્ટ તરફથી હોય છે અને હું જ્યારે આવી હતી ત્યારે મને કંઈ કમ્પ્યુટરનું કંઈ જ્ઞાન નહોતું, પણ અહીંયા આવ્યા પછી મારે મને કમ્પ્યુટર ખૂબ નોલેજ આવી.
અહીંયા બેસ્ટ લર્નિંગ આપવામાં આવ્યું. ટીચર્સ પણ અમારી સાથે ફ્રેન્ડલી રહીને વાત કરતા. અહીંયા ગવર્મેન્ટ સર્ટી આપવામાં આવે છે.
અહીંયાનું ટીચિંગ ગુડ છે અને અહીંયા જે બુક મટીરિયલ આપવામાં આવે છે તે પણ ગુડ છે અને અહીંયા ટીચરે ખૂબ સારું ભણાવ્યું અને અમને ગમ્યું.
અહીંયાનું લર્નિંગ ખૂબ જ સરસ છે અને તેનું ટીચિંગ પણ સારું છે. અહીંયા બુક્સ મટીરિયલ આપવામાં આવ્યું છે.
ફેકલ્ટી મેમ્બર બેસ્ટ લિસનર.
અહીંનું ટીચિંગ ટીચિંગ સારું છે અને અહીંના બધા ટીચરો ઓલ ગુડ, સારું ભણાવ્યું.
અહીંયાનું ટીચિંગ સારું છે અને અહીંયાનો સ્ટાફ પણ લેડીઝ છે અને જે સર્ટિફિકેટ આપવામાં આવે છે એ ગવર્મેન્ટ પ્રોવાઈડ.
અહીંયાનું ટીચિંગ સારું છે, અભ્યાસ સારો કરાવે એટલે ગવર્મેન્ટ.
અહીંયાનું ટીચિંગ ખૂબ સરસ છે અને અભ્યાસ સારો કરાવે.
અહીંયાનું એજ્યુકેશન સારું છે અને મેનેજમેન્ટ પણ સારું છે.
અહીંયાનું ટીચિંગ પણ સારું છે અને મેનેજમેન્ટ પણ સારું છે.
અહીંયાનું ટીચિંગ પણ સારું છે અને સર્ટિફિકેટ આપે છે એ સરકાર માન્ય હોય છે.
ટીચિંગ બી સારું છે અને મેનેજમેન્ટ બી સારું છે.
અહીંયાનું ટીચિંગ પણ સારું હોય છે, ગવર્મેન્ટ અપ્રૂવ સર્ટિફિકેટ આપે છે અને ટીચર પણ ફ્રેન્ડલી રીતે વાતો કરે છે.
અહીંયાનો સ્ટાફ ખૂબ સરસ છે, અમને સારી રીતે ભણાવે છે.
અહીંયાનો સ્ટાફ બહુ સરસ છે ને અમને સારી રીતે ભણાવે.
In short, best.
અહીંયાનું ટીચિંગ સારું છે.
અહીંયાનું ટીચિંગ સારું છે અને અહીંયા આપણે સેફ્ટી માટે I card I card આપવામાં આવે છે અને અહીંયાનું ટીચિંગ બહુ મસ્ત છે.
અહીંયાનું ટીચિંગ સારું છે, તેનો સ્ટાફ પણ સરસ છે. અમે જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે અમને કમ્પ્યુટર વિશે કંઈ જ્ઞાન નહોતું, પણ અમારે જ્યારે તેમને અમે પર્સનલ ધ્યાન આપીને અમને ભણાવ્યું ત્યારે અમને કમ્પ્યુટર વિશે ઘણી માહિતી મળી અને તેના માટે અમને બુક મટીરિયલ પણ આપ્યું છે.
અહીંયા અહીંયા આવે ત્યારે એજ્યુકેશન પણ ખૂબ ખૂબ સરસ છે એનસીઈનું અને મેડમે કહ્યું હતું કે અહીંયા પચાસ ટકા ફી છે, પચાસ ટકા મળે છે સબસિડી.
અહીંયા પીવાનું પાણી અને બેસવાની વ્યવસ્થા ખૂબ જ સારી છે અને મેડમો ખૂબ જ ભણાવે છે અને અહીં ભણવાની મજા આવે છે.
અહીંયાનું ટીચિંગ સારું છે અને અહીંયા ગવર્મેન્ટ અપ્રુવ સર્ટિફિકેટ આપવામાં આવે છે.
અહીંયાનો સ્ટાફ સરસ છે, ખૂબ સારી રીતે ભણાવવામાં આવે છે અને ગવર્મેન્ટ સર્ટિફિકેટ આપવામાં આવે છે.
અહીંયા NCE Instituteમાં ગવર્મેન્ટ સર્ટી આપવામાં આવે છે, તે આપણને ગવર્મેન્ટ જોબ માટે ખૂબ કામ લાગે.
મેનેજમેન્ટ અને ટીચિંગ સારું છે.
ઓકે, તો ગાઈસ, આ બધાને ઓલ ઓવર અહીંયા ભણવાની ખૂબ મજા આવી, ઘણું બધું લર્નિંગ સારું મળ્યું ને? Okay, thank you, thank you very much.